આ તું પીતું ને વેળાએ ભૂસ્યું એવા બાપુ મારા રે, તો ચકલા હેઠા પાડે રે એ બાપુ.
अच्छा गाया है बच्चा, अच्छा काम कर दिया है तूने आज मेरा.
કરું જ ને.
મફતિયું આખો દાડો ખાઈ ખાઈને પડ્યો રહીશ, રોટલા મફતિયા તોડેશ.
અલ્યા તારે આ ચિયો મંડાણો હે 9 વાગ્યાનો? અબે તેરે નામ કા કુત્તા પાલું, કોકનો હુવા દે. 9 વાગ્યા ભજન હારું ગાય. લાઈન જોતા હું કોણ છે, પૂછતા હું ખરો.
તને રે ખવડાઈન હું રે ખાતો.
પણ બાપુ, એક વાત કહું? તઈ દાડે ભૂખો ડા જેવું.
अरे बच्चा, शांति रख, सब कुछ मिल जाएगा. तू भूखा है और मैं भी भूखा हूँ, सब कुछ मिल जाएगा, लेकिन शांति रख तू.
એટલે આ તો બાપુ છે, અમારા ગામના નહીં.
અરે બચ્ચા, હવે હું તપમાં બેઠો છું.
હા બાપુ. હા.
કોઈ આશ્રમમાં આવે અને પ્રસાદ લાવે તો એકલો એકલો ખાઈ લેતો નહીં.
હા.
હું પણ ભૂખ્યો છું, માટે તપમાં હું બેઠો છું.
બે જો તો કેવું ભૂખ્યો.
ખાતું પીતું ને વેળાએ ભૂસ્યું એવા બાપુ આયા રે. ખાતું પીતું ને વેળાએ ભૂસ્યું એવા બાપુ આયા રે.
આ શું ગાય હે?
ભજન ગા હે ભજન.
આ બાપુ નામ શું હે?
ખાતું.
ખાતું પીતું મેળા ભૂસ્યું.
હે, આવજો.
એનું નામ હોય એવું.
બાપુ ટકાનો કામ હમારા.
જગાડું?
હા.
બાપુ, બાપુ.
અરે બોલ બચ્ચા.
કોક આવ્યો.
બાપુ સીતારામ.
સીતારામ.
બાપુ.
બોલ બચ્ચા.
શું કરવો હોય?
કોકના નળા હમા કરું, કોકના ટાંગા હમા કરું, કોકના માથા ઊભા કરું.
તો મારો પંખો હમો કરશો?
અરે બચ્ચા, એવી વાત નો કર. કોકના નળા હમા કરું, કોકના ટાંગા હમા કરું એવા બાપુ.
તો કમાણી હારી થતી હશે તમારે.
અરે બચ્ચા, ખાલી પેટ માટર કરીએ, બાકી બીજું ના કરીએ કાંઈ.
પેટ માટે કરો હો?
હા બચ્ચા.
તો આ તમે હું કીધા જેવો થઈ ગયો હો?
અઠવાડિયેથી ખાધું નથી.
અઠવાડિયે ખાધું નથી?
હોવા.
તારો સામાનો કામ ધંધો કર. આ બાપુ પઠ્ઠા જેવો હન તું ભૂસો ના જેવો.
હા, સાત વાત.
મારા હાલ ખેતરમાં. બાપુ
બોલ બચ્ચા.
પૈસા લેવા ચાલુ કરજો.
પૈસા ના લઈએ,
તો શું લ્યો?
ખાલી પેટ માટે ખાવાનું.
એટલે મૂર્ખા, અમને પેટ માટે કરીને તો ડબ્બામાં લોટાઈ દે રે. બાપુ
અરે બોલ બચ્ચા.
પૈસા લેવાનું કરો.
પૈસા ન લેવાય.
પેલા દર્દીઓની લેન લગાવી દઉં, લેન.
એમ વાત છે.
હા, રાતોરાત તમને કરી નાખું.
અરે બચ્ચા, એમ ના બોલ.
Famous famous હા, ઓલા સ્ટાફ ને બધા ફેમસ હતા, એમ તમારું દાઢું ફેમસ કરી નાખું.
famous. અરે બચ્ચા, 6-6 મહિના લાગી ગયા બનાવતા.
હા, એ મને ખબર. હા, તમે દાઢી વધારી, હા મેં વાળ વધાર્યા, એટલો ફેર. હા,
મારા જેવો જ લાગે છે.
તો પછી હું કોઈ એમ કરો,
કરીએ તારે.
ચેલા પૂછવું પૂછજો.
ચેલા,
હા બાપુ,
ખાવા માટે કંઈક કરવું પડશે.
કરો ને, ભૂસો ના જેવો હું.
કરી નાખીએ તારે.
પણ આમાં મારું કમિશન થશે હો.
અરે એવી વાત ના કર બચ્ચા.
15,000 હોય ને તો 5,000 મારા.
5,000 તારા.
હા,
કાલથી ને લાઈ દર્દીને આપણે હમા કરી નાખીએ, ટાંગા ને નળા
આમાં થશે ને,
હમા કરી નાખીએ,
નકર તમારા નાળા ભાગી જશે.
નકર પૈસા તો આવે ને.
હાલો હાલો, શીખી ગયો ખરો બાપુ મારે થોડી. હાલો બાપુ, જાવ તારું.
અરે બચ્ચા, આશીર્વાદ લેતો જા.
હા, ના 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 ના, આશીર્વાદ નથી બાપુ. હું શું કહું, અને દર્દીઓની લાઈન લગાવી દો, બરાબર?
મારું પેટ ઠાર તો તારું પેટ ઠારું બચ્ચા.
હા હા, પેટ તો મારું ઠારવાનું, તારું નહીં, બરાબર? બાપુ સીતારામ.
સીતારામ બચ્ચા.
મારું પેટ થાય, તારું નહીં બચા, મારું ઠારવાનું હોય. હાલું બાપુને કહે તો કહી દીધું હોય. લાય ગામમાં તો જવું, પછી બધી વાત. સીતારામ સીતારામ. બચ્ચા, એ બચ્ચા, એટલે એ બાપુ વાજે હું શીખી ગયો. એટલે મઘાલાલ, એટલે મઘડા આપતોય નહીં. ફાટ ફાટ ફાટ
એટલે ભોળો ઠેસ આવી જઈ હતી.
ફાટ ને તે મારો મેળ પડી જાય.
બોલો, શું કામ આયા હતા?
કઉ છું, આપણા ગામમાં હે ને બાપુ આયા હા.
તે ભલે ના આયા, મારા બાપુ ને હું લેવા દેવા?
એટલે એમને કેતો એ છે ને માથા હમા કરે, પગ હમા કરે, એવું બધું કરે છે.
હા, તમે લે ડોક્ટર છે કે બાપુ છે?
ડોક્ટર નથી પણ છે ને એ બધું જાણે છે. ઓલું નહીં કહેતા આપણે આયુર્વેદ ને શું કે દેશી દવાની, એવું બધું સોળા આમ અને ગમે તેવું ના હોય મટાડી દે.
હા હા હા, એવું એમ?
હોવ, અને પાછું તાંત્રિક વિદ્યા જાણે હે.
મારે એવું ચેવી રાત્રે કીધે
હોવ, હું શું કહું, તાર ડોશી તારું માનતી નહીં ને?
એટલે એ તો બધી ઘરની વાતો હોય.
દોરો મંત્રી દે એટલે તારા વશમાં થઈ જાય.
ના લે, એવું બધું કરાવાય.
અને બીજું એક તાર પ્રોબ્લેમ હતો ને, પેલી કેડ તારે મટી કે ના મટી?
એટલે એવો એવો દુખાવો હ.
તે હાલ ને દવા લઈ લે હાલ.
જ્યાં ના ભાઈ, મારે ન કરાવી દવા.
એટલે ખાલી 15,000 જ લેશે.
એ તો મટી જાય, 15,000 થોડી અપાય.
આ મૂર્ખો ચમ માનતો નહીં. એટલે સાચું કહું પછી જતા રહેવાના હે.
એ ભલે જતા રહે, મારે ન કરાવી.
નહીં લેવી તો હું જઉં છું ભાઈ, વળી ના કેતો.
ના. હા તે જાઓ. હા નહીં કહું.
નહીં માના, નહીં માના, મારી તને જા.
એટલે મારે તો બધું બહુ દખ છે, કેર ને બેર બધું દુખે છે. પણ આનો તો કહેવાય ને, આ ગામમાં બધે ભદાડા કરે એવો, આબરૂના ધજાગડા કરે એવો. ભલે જો.
હા હા, માથું ઝાટકા મારે. ડોશી કીધું તું બામ લાય, પણ બામ લાવી નહીં અને માથામાં સોપડી નહીં.
એટલે બટુકલાલ, એ બટુકલાલ, ધ્યાનમાં બેઠો હોઉં છું.
બહુ ઝાટકા મારે. હા, ધ્યાનમાં નહીં.
આ માથું જાલે આમ બેઠો એટલે તો
ના ના, ઝાટકા મારે માથું.
માથું ઝટકો મારા, મારું કામ થઈ ગયું.
વો
તો હું શું કહું, આપણા ગામમાં બાપુ આયા.
હા,
હા,
એટલે માર ઘરે માગવા લઈને ના આવતો.
એટલે એમ નહીં, આ તારું માથું દુખાવે ને ત્યાં મસડી હમું કરી નાખશે.
હા, હવે મસેડી અમુક કરી નાખશે.
હા હા, અને છે ને તારા પેટમાં પેસોટી ખાઈ હોય, આ પગ તારો ભાગી ગયો હોય, અને રાંધણ થયું હોય તો બધું મટાડી દે.
હા હા, મારું માથું તો દુખાય છે, હું આવું જ તે.
અને કશું પૈસા નહીં લેતા હો.
પૈસા નહીં લેતા?
ના, ખાલી 15,000.
કરી કયો પૈસા નહીં લેતા ખાલી 15,000
એટલે એ પૈસા 15,000 કઈ ના કહેવાય. આટલા તમે કેટલી દવા કરાવી?
ઘણી કરાય.
તો પછી પૈસા લઈ લો.
હારું હાલો, હું આવું. હા, પૈસા લેવા પડશે.
હોવે,
પૈસાની જવાબદારી તારી ને.
જવાબદારી બવાબદારી મારી ના હોય.
ચમ
ના, તમારે રહેણી કહેણી ઉપર જાય, શ્રદ્ધા વિશ્વાસ એ બધું હોય ને તો તરત મટી જાય.
રેણી ક્યાંની પર. હા, એ મને વિશ્વાસ તો ફૂલ છે.
હા તો લઈ લે હાલ 15,000.
હા તે લઈ લો.
હાલ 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 હાલ, મટવું છે તો મટશે ને, મારું કામ તો થશે ને. હાલ હાલ.
આવું.
એટલે મૂર્ખો આ બહુ વાર કરે છે.
હાલો.
હાલ બટુકલાલ, તમે જાઓ, હું આવું છું.
હા હા, એ હા.
મારું કામ થઈ ગયું. 15,000 કીધા, 5,000 આપણા. હવે ઓલા કાળુલાલ લઈ લેજો. એ તેથી મને કહેતો હતો કે મને પગ દુખે પગ દુખે. જવું બિચારાનું કામ થઈ જાય એનું. એટલે એનું કામ થાય પણ મારું થાય.
લે પી લે હાલ. પીતો. હા, નહીં પીતું, નહીં પીતું. અને આ પગે એક તો બહુ દુખે છે બાપા. શી ખબર શું થયું? 12 મહિને દુખે, 12 મહિનેથી. હા, શી ખબર શું થયું હે પગના? એટલા દુખે હે કે ના પૂછો વાત.
હા કલાલ, એ ગલુડિયા હારા પાડ્યા હે.
આવ ઘણાલાલ, દૂધ પીવડાવીને મોટા કરું છું.
સરસ, સારું સેવાનું કામ છે હો.
તો તાણે તે સેવા તો કરવી છે ને, તમે કરો સેવા તમે.
અને સેવા કરશો ને તો મેવા મળે, ભગવાન સારું રાખે શરીર ને બરીર બધું.
હા, એટલે આ દરરોજ આમના ગલુડિયાને દૂધ પાઉં છું, પણ આમ તો પગ બહુ દુખે પડ્યો યાર.
પગ દુખે?
હોવ,
અરે ભોડા કેતો શું લે તું?
એટલે બહુ દુખે કહું જ ખરો.
એવું તો હાલ તને મટાડી દઉં.
હોવ, તમને થોડી ના આવડે હે.
મને નથી આવડતું, પણ આપણા ગામમાં બાપુ આયા હે ને, એ મટાડે.
હા હા, એવું તો પગ એ ચમ ના મટાડે?
હોવે,
તો ભક્તિ કરે ને બાપુ.
ભક્તિ નહીં લે.
હા,
એ છે ને ઓલી શું કેવાય આપડે આયુર્વેદ દવા,
વેદન વેદ
વેદ છે વેદ, એ મટાડા આમ સોળો તારા મસ્ત તારું માથું રહ્યું ને આ ઓલું હે ને તુકાળો ધોળી દવા આવે ટૂંક પણ.
વેદ વેદ પગે. હા હા, એવું એ રીતે લેવી તો હ દવા.
હા, ડોશી લઈ લેવાની ને ક્યારે દુખતી હોય તો.
ના ભાઈ, ડોશી નહીં, એ પિયર જઈશ.
એવું છે?
એ બહુ ને બાપા, બાપા, એટલે અમુક કર કે ભાગત.
અરે જોઉં છું,
એટલે પેલા તો માંડી, એક તો માંડી લે તો.
હું શું કહું, આ તાર પગ રહ્યો ને મટી જશે તને, તાર શ્રદ્ધા વિશ્વાસ રાખ.
હા હા, એવું પણ શું થયું એ તો કયો.
હા હા, ઢાંકણું બાકણું ખાઈ ગયું છે,
ઢાકણામાં હોય.
અને કદાચ છે ને તો રાધન થઈ છે.
હા, તો હું રાંધતો જ નહીં, કેમ નહીં રાંધણ થાય?
તાર ડોશી તો રાધક નહીં તો થાય,
હોવા, ભલે હું રાંધતો નહીં તો ડોશી રાંધે, ડોશી ને થાય ને મને ચમ થાય?
એવું ના હોય તો મને થાય.
હા, એવું હા, તો મોટા છે એમને.
હોવ, અરે તને કમ્પ્લીટ કરી દે તમ તાર.
એવું
અને 15,000 લઈ જાય, ખાલી 15,000.
ઓય ઓય બાપા, ખાલી 15,000 કે એટલે 15,000 થોડા લાગે, તને થોડા લાગે છે.
એટલે પણ તું કેટલા દાડા દવાખાને જાસ? કેટલા થઈ ગયા?
હા, દવાખાને લાખ 1.5 લાખ થયા છે.
તો પણ 15,000 માં રોજ
बड़ा हरामी हो।
હા, તે હાલો તો હું લઈને આવું.
15,000 લઈ લે, મારો મેળ પડે.
શું મેળ પડે બેન?
તમને સારું થાય ને તો આમ મને શાંતિ થાય.
હા, એવું
હા, અને અંગૂઠો તારો રેડી લાગે. આ ખાલી આ
એટલે આગળ મારો ને યાર.
અરે તું આય, હું જોઉં.
હા
ઓલે હા ને પોપટિયો, પોપટિયા ઘરે જતો હો.
હા હા, જતા જાઓ.
તું રાત
હા જાઓ, તમે સેવાનું કામ કરો, જાઓ જાઓ.
આવું કરવાનું એ તારો મિત્ર હું.
ના ના, જાઓ જાઓ તમે જાઓ.
આ સેવાનું મારા આમાં આઠાનો લેવાનું નહીં.
આખો મયડી નાખ્યો મારો પગ. હવે ના દે, હવે કઈ જ કરું.
હા જા, હું જઉં છું હો.
હા હા,
એ બે હજે નંબર અને લાઈન લાગી છે, તારો નંબર ક્યારે આવે શી ખબર.
એ દવાખાનું. હા હા,
દવાખાનું નહીં, એ બાપુ જેવા છે, આમ હાથ મૂકશે ને તાર મટી ગયું.
એવું હા
15,000 વસૂલ છે.
હા, તો આવો હાલો.
હા, અને 10,000 ચાલજે, બીજા 5,000 હે ને હું આવું પછી મને આલજે.
તમને ચમ
એટલે દવા નહીં લાવવી પડે? દવા છોડવા.
હા, એ પગે પગે.
હા, એ પગે.
હા.
હવે બધાય ના દેતો.
હા. હા હા.
ડિસ્કાઉન્ટ કરાવીશું.
શું ડિસ્કાઉન્ટ ને ડિસ્કાઉન્ટ કરે લે? એ દવામાં ચી ડિસ્કાઉન્ટ હોય?
ઉપડ્યું ઉપડ્યું દુખાવાનું ઉપડ્યું. કેટલી દવા લાયો પણ મટતું જ નથી. આ પથરીએ ભારે કરી. ઓય બાપા,
ઓય બાપા, તમ બાપા હાંભળ્યા?
એટલે બુડો પથરી દુખો છે.
પથરી દુખા તે આપણા ગામમાં બાપુ આયા.
હોવ.
હાલો.
કયા બાપુ?
પથરો શું પથરી હશે તો મટાડી દેશે.
એવું?
હા.
હા તો હાલો.
અરે છે ને, 15,000 લઈ લ્યો.
હા, 15,000?
હા.
ચમ
પૈસા મટાડે એટલે લ્યો ને.
એટલા બધા?
આ દવાખાનામાં કેટલા પૈસા બગાડ્યા?
ઓહ.
તો પછી લઈ લ્યો.
હા તો હાલો, હું લઈને આવું.
હાલો, આવો આપણા ગામના ટોડા ઓલું મંદિર અહીંયા આવો.
હા. એ હા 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 હા
હો, હટાવજે મૂર્ખા, લેન લાગી છે. જા હટ. હટાવજે, મારું કામ થાય.
હા હા.
15,000 આવી જાય ને.
બાપુ.
હા બચ્ચા.
ઓલા ભાઈ ગયા હજુ ચમ ના આયા?
આવશે આવશે.
આ ભૂસો ડા જેવો તને બેઠો હું.
આવશે આવશે, જરૂર આવશે.
વાર લાગશે પણ આવશે મજા નહીં.
વાર લાગશે પણ આવશે મજા. દવા બધી કમ્પ્લીટ કરી નાખી છે. આવે દર્દી તરત જ હમું કરી નાખવાનું ને પૈસા લઈ લેવાના અને પછી પેટનો ખાડો પૂરી દેવાનો.
બહાર પાડી દેવાનું. જો હુકી લાકડી જેવો થઈ ગયો.
કમ્પ્લીટ મારા જેવો બનાવી દો બચ્ચા.
ઓય ઓય બાપા, માથું બહુ દુખાય. હા હા બાપુ, હા બાપુ.
બોલ બચ્ચા.
આંકો લાવો ને, માથું જલાણું હ.
માથું જળાણું?
હોવ.
ત્યાં બેસી જા.
હા આવો.
ચલ બચ્ચા, આપણા મુર્ગા આવી ગયા છે. પેટનો ખાડો પૂરી નાખીએ બેયનો.
હાલો હાલો, મારથી તો રવાતું નહીં.
ચાલ.
હાલો.
દવા લઈ લે.
માં જગ્યા માથો.
હાલ તારે.
હા હા હા.
બોલ બચ્ચા, શું થયું છે?
માથું જલાય હ.
માથું જળાણું?
હવે.
દવા કરવાની છે.
હવે.
ઓય બાપા, આ પથરી એ ભારે કરી બાપુ.
બોલ બચ્ચા.
આ મને પથરી દુખો છે.
ચંપલ બે બહાર કાઢી નાખો.
બાપુ, આ બાપુ, આ શું કરો? ચપટ પાડો.
ઓય ઓય બાપા.
શાંતિથી બેસી જા બચ્ચા.
બાપુ આયો હું દવા કરાવવા હો.
થોડો સાઈડમાં બેસી જા બચ્ચા, નંબર વાઈ જાઓ.
પણ મને બહુ ઇમરજન્સી છે.
બચ્ચા, સમજાઈ દે તારી ભાષામાં.
આપ યહાં સે ચલે જાઓ.
ના ના, હમું કરાવવાનું. હા,
તો લાઈનમાં બેસી જા.
પેલો વાલો નહીં આવો, તમે છેલ્લા આયા હો ભાઈ.
હા ડોર.
બચ્ચા, તારા ધોતિયામાંથી દવા કાઢ. આ તેલ છે આયુર્વેદિક.
બાપુ, હવે હાથ થઈ ગયો.
15,000 રૂપિયા આપી દે બચ્ચાને. અઠવાડિયા પછી ના મટે તો બીજા 15,000 લઈને લાઈનમાં બેસી જવાનું.
બાપુ,
હા.
આ બાપુ, આવો ભૂખે ના જેવો નહીં રહો.
બાપુ.
આ તો તારે તારા બાપુનો કમાલ. શું થાય છે તમને?
પથરી દુખે બાપુ.
પથરી દુખે?
હોવા.
પથરીની દવા કાઢ. બે ઢાંકણા આપી દે આમાંથી.
લા ભાઈ, લા ભાઈ યાર.
લે, લીધો આવો.
બધો રોગ મટી જાય. 15,000 રૂપિયા આપી દે.
લ્યો. થોડું
આ તારા બાપુનો કમાલ.
થોડું થોડું સારું થઈ ગયું બાપુ.
સીતારામ.
બાપુ મારો ચમ તમે પણ.
આ બધું પથરી કાઢી નાખો બારી. ટાટિયું છે તો રાખ.
પણ દુખે છે બાપુ.
આ બાપુ છે, ટાટિયો દુખે છે.
હા, અલ્યા ધીમે ધીમે બાપુ, ધીમે. અલ્યા ધીમે ધીમે ધીમે. ઓ બાબા, હાથ કા હળવી નાખશો?
હમો કરાવવો છે કે ભાગવો છે?
હમો કરો, હમો હમો.
તો શાંતિથી બેસ.
વાહ, ઓય વાય બાપા, હમો કરાવો ભાગશે લ્યા.
બચ્ચા, તેલની માલિશ કરી નાખ.
ધીમે ધીમે બાપુ, બાપુ. આ ટાટુ ટાટુ લાગે છે.
15,000 રૂપિયા કાઢો.
હા
ચેલો અને બે લોટ બનાસી.
હા,
સીતારામ.
સીતારામ બાપુ. ક્યાં રાત થઈ જાય?
રાત થઈને અઠવાડિયા પછી બીજા 15,000 લઈને આવજો.
હો,
બે ટાંગાનું કમ્પ્લીટ કરી નાખું.
હા.
2-4 મહિનાનું થઈ ગયું.
હા, મને ફેર પડી ગયો ઘણો.
તો મટી જવાય હો.
એટલે એ આ પગ તારું દુખતો તો ને?
મટી ગયો. ઓલા બાપુ ને આયા આપણા ગામમાં.
એવો ઘનશ્યામલાલે મને કીધું તો ખરું.
હા, તે અમે તેણે અહીંયા ગયા હતા.
હારું તો હાલો હું જઉં.
હા, તે જાઓ.
ઘનશ્યામલાલે કીધું પણ હું જ્યો નહીં.
એવું? હા, જાઓ જાઓ, મટી જાય.
બીજો મૂર્ખો આવે છે, એને મૂંડી નાખવાનો છે.
આવો આવો.
સીતારામ બાપુ.
થોડોક આગો બેસ, પરસેવાની ગંધ મારે છે.
બાપુ ક્યાં દુખ?
ચેર દુખાય છે.
હા,
હાથ બધાય તારો કેમ ભૂખમાં ભયડી ગયો છે? ડોશી તારું કઈ માનતી નથી અને ડોશી તારા ઘરે નથી,
પીએ જતી રહી.
પિયર જતી રહી છે.
ઓહો, ઝઘડો કરી.
શું થયું છે?
આ ક્યાં દુખ એમ તો કીધું.
કેડ દુખાય છે.
હમ.
15,000 રોકડા લઈને આયા છો ને?
ઓહો,
હમી કરી નાખીએ કેડ.
કરી નાખો હાલો. એ ક્યાં બાપુ ભાગી જાય છે, માથું નહીં.
કેડ જ હમી કરવાની છે, થોડી શાંતિ રાખ.
એટલે બાપુ આ શું કર્યું?
કેડ હમી કરી નાખી તારી.
તે હારતા હોય
તારો એક મણકો ખોવાઈ ગયો છે, ડોશીને કેજે ગોતી આપી.
એટલે પણ ડોશી જ પીએ જતી રહી એમ તો કીધું બાપુ.
પિયર જતી રહી હોય તો પણ ડોશીને કેજે મણકો ગોતી આપે.
પણ હવે ઊભું નહીં થવાય.
સીતારામ, લાઈ ઉભો કરી દઉં.
એટલે બાપુ આવું હોય યાર.
લાગે છે અવળું થઈ ગયું છે. અહીંયા રહેવામાં મજા નથી, ચાલ અહીંથી ભાગી જઈએ.
હા, પણ ઓલા ભાઈ પૈસા નું શું થશે?
એનું પણ બૂચ મારી દઈએ. આપણે આપણા પેટ માટે ગમે તે કરી નાખીએ. ચાલ ભાગી જઈએ.
હાલો.
बड़ा हरामी हो बेटा।
બાપુ, હે બાપુ, ખાતા પીતા વેળાએ ભૂસા ચાઈ જાવ. ક્યાં ગયા બાપુ? અલ્યા તારી, બાપુ તો હે નહીં. મને લાગે હે મારું બુશ મારીને ગયા.
જમનું હલાય છે. આ બાપુએ તો હાજર કરી નાખ્યું છે. આવા ચક્કરમાં ના પડાય, દવાખાને જઈને દવા લઈ લેવાય, પણ આવા ઢોંગે બાપુના ચક્કરમાં ના પડાય.
રામ રણુજા મારા રામ રણુજા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.